સાર્વજનિક યુનિવર્સિટી સુરત દ્વારા દક્ષિણ ગુજરાત વાણિજ્ય અને મેનેજમેન્ટ શિક્ષકો અને ઉદ્યોગ પ્રતિનિધિઓના પ્રસ્તાવિત ફોરમ અંતર્ગત પ્રથમવાર એકેડેમિક ઇન્ડસ્ટ્રીઝ મીટનું આયોજન કરીને એક આગવી પહેલ કરવામાં આવી છે આ પહેલનો હેતુ દક્ષિણ ગુજરાતના વાણિજ્ય અને મેનેજમેન્ટ ક્ષેત્રના શિક્ષકો અને ઉદ્યોગ ક્ષેત્રના વ્યવસાયિકોને એક મંચ પર એકત્રિત કરી ઉદ્યોગના પ્રવાહો

આજે સાર્વજનિક યુનિવર્સિટીના નેતૃત્વમાં દક્ષિણ ગુજરાતમાં મેનેજમેન્ટ વિષય ભણાવતા બધા જ નિષ્ણાતોનું એક ફોરમ કે એસોસિએશન છે એની આજે સ્થાપના કરવામાં આવી છે સાથે સાથે દક્ષિણ ગુજરાતના બધા જે મેનેજમેન્ટના અધ્યાપકો છે એના માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કારણે જે પડકારો આવી રહ્યા છે અને એમાં મેનેજમેન્ટ ભણાવતા જે અધ્યાપકો છે એ લોકોએ કેવા પ્રકારની સ્કિલ્સ સુસજ્જતા ડેવલપ કરવી પડશે એના સંદર્ભમાં આજે એક એકેડેમિક ઇવેન્ટનું આજે આયોજન કરવામાં આવ્યું છે ભવિષ્યમાં એઆઈ જે સિસ્ટમ છે કેટલું અત્યારે પૂરા પૂરા આજે આખા વિશ્વમાં ભારત છે એ અને ખાસ કરીને ભારતના યુવાનો છે એ એઆઈનો ઉપયોગ કરવામાં આખા વિશ્વમાં આજે આપણે નંબર એક ઉપર છીએ અને એના કારણે જે ફેકલ્ટીઝ જે છે એમને એઆઈના વિવિધ ટૂલ છે પછી ક્લાસમાં રિસર્ચમાં પછી એઆઈનો ઉપયોગ દરેક ક્ષેત્રમાં થાય છે શિક્ષણની સાથે સાથે જીવનના દરેક ક્ષેત્રમાં એઆઈનો ઉપયોગ થાય છે તો ખાસ કરીને વિદ્યાર્થીઓને જે ઇન્ટર્નશીપ્સ છે પ્રેક્ટિકલ એક્સપોઝર આપવાનો તો એ જે બધી સ્કિલ્સ ડેવલપ કરવાની છે તો એના માટે ફેકલ્ટી ડેવલપમેન્ટ છે એ ખૂબ અગત્યનું બની જાય છે તો એ એ એ પાસાઓને લઈને આજે અહીં આગળ ચર્ચા કરવામાં આવી રહી છે ભવિષ્યમાં આ ફેકલ્ટી વિશે વિદ્યાર્થીઓને સમજાય આવશે હું એવું માનું છું કે કોઈ પણ અભ્યાસક્રમ હોય વિશ્વમાં આજે અમેરિકા જેવા દેશ તો સ્કૂલમાં પણ એઆઈનું જે અભ્યાસક્રમ છે એ એઆઈનો વિષય છે ફરજિયાત કર્યો છે આપણે ત્યાં પણ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર બેમાં પણ એઆઈના ઉપર ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે એ હું માનું છું કે અત્યારે જે નવું એકેડેમિક ફ્રેમવર્ક જે નેશનલ લેવલ ઉપર આપણે જેને લાગુ કરવા જઈ રહ્યા છે તો ત્યાં આગળ ઇન્ટરડિસિપ્લિનરી અને મલ્ટિડિસિપ્લિનરી એપ્રોચમાં એઆઈ છે એ આપણે બધાને માટે ભણાવવું ફરજિયાત બની ગયું છે અને એ પ્રમાણેનું શિક્ષણ પણ ઘણી બધી પ્રોગ્રેસિવ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવી રહ્યું છે

કેવી રીતે આપણા દેશમાં કરી શકીએ એનો પડકાર શિક્ષકોએ ઝીલવો જ રહ્યો અને એના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે પ્રોફેસર કિરણ પંડ્યા સાર્વજનિક યુનિવર્સિટીમાં પ્રવાસ તરીકે સેવા બજાવું છું આજ રોજ સાર્વજનિક યુનિવર્સિટીમાં મેનેજમેન્ટના અધ્યાપકોનું એક અધિવેશન યોજવામાં આવી રહ્યું છે અને આ અધિવેશનમાં મેનેજમેન્ટના અધ્યાપકો એઆઈ દ્વારા જે પડકાર ઉભો કરવામાં આવ્યો છે તેની મેનેજમેન્ટમાં અને મેનેજમેન્ટના શિક્ષણમાં એની શું અસર થશે તેની ચર્ચા વિચારણ કરવામાં આવી રહી છે અને આ અધિવેશનમાં ખાસ કરીને મુક્ત મુખ્ય વક્તાઓ તરીકે ઓરો યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પ્રોફેસર ડોક્ટર પરિમલ વ્યાસ અને એચઆર પ્રોફેશનલ શ્રી

તેનો જો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો ઘણો બધો વિકાસ થઈ શકે દાખલા તરીકે એઆઈનો ઉપયોગ રિક્રુટમેન્ટમાં થઈ શકે કર્મચારીઓની કાર્યક્ષમતા વધારવામાં થઈ શકે શિક્ષણમાં પણ તેનો બહુ બહોળો ઉપયોગ છે વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડવામાં એનો ઉપયોગ થઈ શકે વિદ્યાર્થીઓ સ્વયં પોતાનો સેલ્ફ સ્ટડી કરી શકે ટીચર ઉપર જે એમની નિર્ભરતા છે એ ઓછી થાય અને પોતાના આરામના સમયે જ્યારે એની પાસે પૂરતો સમય હોય ખુશનનો સમય હોય ત્યારે તે એનો અભ્યાસ કરી શકે એ રીતે એઆઈના ઘણા બધા ફાયદા છે આ યુનિવર્સિટીઓ જે સૌથી પહેલાં ઇનિશિયેટિવ લેશે તે આગળ રહેશે અને એ ધ્યાનમાં રાખીને રાખીને દક્ષિણ ગુજરાતના જે મેનેજમેન્ટના અધ્યાપકો જે છે તેનું આ અધિવેશન યોજવામાં આવ્યું છે સુરત